વાત કરીએ રાજકોટ ઉપલેટામાં ધોધમાર વરસાદ છે. ઉપલેટા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. સવારે 6 વાગ્યા સુધી 6 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. મજેઠી, સેવત્રા, ગણોદ અને નીલાખામાં વરસાદ વરસ્યો છે. તો વરજાંગજાળિયા, નાગવદર, પાનેલીમાં પણ ધોધમાર વરસાદ છે. ઉપલેટા શહેરના રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યા. રાજકોટના ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસ્યો છે. ઉપલેટા તથા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. 12 વાગ્યાથી ધોધમાર વરસાદ હજુ પણ ચાલુ છે. ઉપલેટા તથા પંથકમાં સવારના 6 વાગ્યા સુધીનો 4થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ઉપલેટા તાલુકાના મજેઠી, સેવત્રા, ગણોદ, વરજાંગજાળિયા, નીલાખા, નાગવદર, પાનેલી, તણસવા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ તો ક્યાંક મુશળધાર વરસાદ. ઉપલેટાના રાજમાર્ગ, બંબા ગેટ, ગાંધી ચોક, બાવલા ચોક, ભાદર ચોક, શહીદ અર્જુન રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા. અલ્પેશ ત્રિવેદી સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જે અલ્પેશ, ઉપલેટામાં કેવી સ્થિતિ વરસાદને લઈને?
જી જોઈ, રાતના 12 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધીમાં 6 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અને ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ રહ્યો છે અને ક્યાંક જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.